નમસ્કાર મિત્રો, Khedut update YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મગફળીના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળી રહીજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો મગફળીની અપડેટની વાત કરીએ તો આજે મગફળીમાં 20થી 30 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મગફળીના ભાવમાં 1100 છે તેમાં વધારો થઈને 1180 રૂપિયા અને 1200 રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત મગફળીના સરેરાશ ભાવની વાત કરીએ તો 1150 રૂપિયા છે એ ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. જાડી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 930થી 1194 રૂપિયા, અમરેલીમાં 733થી 1130 રૂપિયા, કોડીનારમાં 818થી 1145 રૂપિયા, સાવરકુંડલામાં 700થી 1165 રૂપિયા, જેતપુરમાં 850થી 1151 રૂપિયા, પોરબંદરમાં 950થી 1100 રૂપિયા, વિસનગરમાં 921થી 1171 રૂપિયા, મહુવામાં 1500થી લઈને 1761 રૂપિયા, કાલાવડમાં 800થી લઈને 1400 રૂપિયા, જૂનાગઢમાં 850થી 1135 રૂપિયા, જામજોધપુરમાં 800થી લઈને 1121 રૂપિયા, તળાજામાં 600થી લઈને 1140 રૂપિયા, હળવદરમાં 1000થી લઈને 1378 રૂપિયા, દાહોદમાં 1000થી લઈને 1100 રૂપિયા. તો મિત્રો, ઝીણી મગફળીની વાત કરીએ તો રાજકોટમાં 1140થી 1437 રૂપિયા, અમરેલીમાં 842થી 1135 રૂપિયા, સાવરકુંડલામાં 650થી 900 રૂપિયા, મહુવામાં 550થી 1182 રૂપિયા, જામજોધપુરમાં 800થી લઈને 1196 રૂપિયા, ઉપલેટામાં 700થી લઈને 845 રૂપિયા, ધોરાજીમાં 701થી 1084 રૂપિયા, વાંકાનેરમાં 725થી 1086 રૂપિયા, જેતપુરમાં 950થી 1201 રૂપિયા, ભાવનગરમાં 931 1071 રૂપિયા, મોરબીમાં 921થી 957 રૂપિયા, જામનગરમાં 850થી 1080 રૂપિયા, બોટાદમાં 1355થી 1356 રૂપિયા, ભેસાણમાં 700થી લઈને 1044 રૂપિયા, પાલીતાણામાં 915થી 1014 રૂપિયા, હિંમતનગરમાં 1010થી 1573 રૂપિયા. તો મિત્રો, આ હતા મગફળીના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, મગફળીના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ મગફળીના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.